પોરબંદરમાં મહાનગરપાલિકા દ્વારા ઠેર ઠેર ચેકિંગ હાથ ધરી સ્વચ્છતા અંગે દંડના ઉઘરાણા કરવામાં આવે છે, જેનો વિરોધ થઈ રહ્યો છે. પહેલા સુવિધા આપ્યા બાદ જ ઉઘરાણા કરવામાં આવે અને તે પણ મહાનગરપાલિકાની પહોંચ આપીને જ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. porbandar મનપા બન્યા બાદ લોકોને સુવિધાઓ આપવામાં રસ દાખવવાના બદલે મનપાના શાસકો વેરો વધારવામાં અને વિવિધ દંડ વસૂલવામાં જ વધુ ધ્યાન આપતા હોવાની ફરિયાદો ઉઠી છે. ત્યારે હાલ કેટલાક વિસ્તારમાં પૂરતી સુવિધા વગર અને વેપારીઓનો વાંક ન હોય તો પણ તેને સ્વચ્છતા અંગે આડેધડ દંડ ફટકારવામાં આવી રહ્યો છે, જેનો વિરોધ થઈ રહ્યો છે. કેટલીક દુકાનોથી દૂર કચરો પડ્યો હોય તો પણ તે વેપારીને કચરો ફેંક્યો હોવાનું જણાવીને દંડ વસૂલાત કરવામાં આવી રહી છે અને દંડની પહોંચ પણ અગાઉની જૂની નગરપાલિકાએ લખેલી જ વાપરવામાં આવી રહી છે, જેને લઈને વેપારીઓમાં રોષ જોવા મળે છે.
porbandar મહાનગરપાલિકા બનેલ એનો આજે એક મહિના કરતા પણ વધારે સમય થઈ ગયેલ છે. આમ છતાં porbandar નગરપાલિકા દ્વારા જે પોચો આપવામાં આવે છે દુકાનદારોને, બાજુ એવું એવું જણાવવામાં આવે છે કે તમારી દુકાનની બાજુમાં કચરો પડેલો છે અને આના માટે તમને રૂપિયા બસો જેવો દંડ કરવામાં આવે છે. આ પોચની અંદર જે નામ લખેલું છે તેમાં porbandar નગરપાલિકા લખેલું છે અને મહાનગરપાલિકા બનેલો આજે એક મહિના કરતા વધારે સમય થઈ ગયો છે, છતાં પણ જૂની પોચ ના દ્વારા પૈસા વસૂલવામાં આવી રહ્યા છે. આમ છતાં કચરો ઉડીને આવેલો હોય કે અન્ય કોઈ નાખીને ગયું હોય તોય છતાં દુકાનદાર પાસે બરબર બળજબરીપૂર્વક આ રકમ વસૂલવામાં આવી રહી છે.